નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડિસ્ટ્રિક્ટ તથા તાલુકા કોર્ટમાં પડતર દાવાઓના ઝડપી નિકાલ માટે દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી દ્વારા વકીલોની પેનલ તૈયાર કરાશે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી હસ્તકના ડિસ્ટ્રિક્ટ કોર્ટ, તાલુકા કોર્ટમાં પડતર દવાઓના પડતર દાવાઓનો ઝડપી નિકાલ કરવા માટે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વકીલોની પેનલ તૈયાર કરાશે. જે અન્વયે સાત વર્ષથી ઓછી નહીં તેટલી મુદત માટે જિલ્લા કક્ષાએથી હાઈકોર્ટ ખાતે વકીલાત કરતા સાઠ વર્ષથી ઓછી ઉંમર ધરાવતા સિનિયર પ્રતિષ્ઠિત વકીલોની પેનલ તૈયાર બનાવવામાં આવશે. સદરહુ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજી ફોર્મમાં અરજીઓ મંગાવવામાં આવી છે. આ જગ્યાઓ માટે ઉમેદવારી નોંધાવવા ઈચ્છતા હોય તે ઉમેદવારોએ નિયત નમૂનામાં અરજી ફોર્મમાં જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સહિત તારીખ પચીસ બે બે હજાર પચીસ સુધીમાં વહીવટદાર શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીને મોકલી આપવાની રહેશે. અરજી ફોર્મ શ્રી આરાસુરી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીની વેબસાઇટમાંથી તારીખ બાવીસ બે બે હજાર પચીસ સુધી ડાઉનલોડ કરી શકાશે. નિયત સમય મર્યાદા બહાર મળેલ અને પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ જોડ્યા સિવાયની અરજીઓ તથા અધૂરી વિગતવાળી અરજીઓ વિચારણામાં લેવામાં આવશે નહીં. ઉમેદવારોએ આ બાબતે જ્યારે ઇન્ટરવ્યુમાં બોલાવવામાં આવે ત્યારે તેઓએ સ્વખર્ચે અસલ પ્રમાણપત્રો સાથે નિયત તારીખ, સમય અને સ્થળે હાજર રહેવાનું રહેશે તેમ વહીવટદાર અને નાયબ કલેક્ટર શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી દ્વારા જણાવાયું છે.